Diksha એપ્લિકેશનમાંથી સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું તે જોઈએ. સૌથી પહેલાં આપણે Diksha એપ્લિકેશન ખોલીશું. Diksha એપ્લિકેશન ખોલીશું. આ રીતે આપણે લોગિન થયેલા છે એટલે Diksha એપ્લિકેશન ખુલશે. ત્યારબાદ તેની અંદર જમણી બાજુ ઉપર કોર્નરમાં તમે જોશો તો આ રીતનું તમને દેખાશે. આ રીતનું ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. ત્યાં આગળ ક્લિક કરતાં આપણી Diksha એપ્લિકેશન આખી ખુલ ઓપન થશે. એની અંદર નીચેની તરફ તમે જોશો તો my સર્ટિફિકેટ નામનું તમને ઓપ્શન જોવા મળશે. તેના ઉપર આપણે ક્લિક કરીશું. આ જે બધા આપણે તાલીમો લીધેલી છે તે બધા સર્ટિફિકેટ બતાવે છે. તેના ઉપર આપણે જે આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવું છે તે વિષય આપણે જોઈશું. તો આ બધા સર્ટિફિકેટોમાં આપણે જે તાલીમ લીધેલી તે સર્ટિફિકેટ ડાઉન કરવા ડાઉનલોડ કરવા માટે આપણે તે વિષય આપણે શોધીશું. તેની અંદર તે વિષય દાખલા તરીકે મેં આધાકુલ તાલીમ લીધેલી તે સર્ટિફિકેટ મારે ડાઉનલોડ કરવું છે, તો એ વિષય હું અહીંયા શોધી રહ્યો છું. તો એ વિષય પંદરમા નંબરમાં છે, આત્મવિશ્વાસ આધા ફૂલ. તો એ તે ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ સર્ટિફિકેટ નામનું ઓપ્શન છે. એમાં તીર ઉપર આપણે ક્લિક કરીશું એટલે આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકીશું આ રીતે. અને અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરીશું એટલે સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ જશે.